ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના વડિયા તળાવ નજીક ભાથીજી મંદિરેથી પરત ફરી રહેલ ધુમાલા વાઘપુરાના દર્શનાર્થીઓ ભરેલ ટ્રેક્ટર પલટી જતા એક મહિલા સહિત ત્રણ વ્યક્તિઓના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા, જ્યારે વીસથી વધુ લોકોને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઝઘડિયા તાલુકાના ઉમલ્લા દુમાલા વાઘપુરાના ભક્તો ચાલતા વડિયા ખાતે આવેલ ભાથીજી મંદિરે દસમ નિમિત્તે દર્શન કરવા ગયા હતા. વાડિયા મંદિરેથી દર્શન કર્યા બાદ ભક્તો ટ્રેક્ટરમાં બેસીને પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન દર્શનાર્થીઓથી ભરેલ ટ્રેક્ટરને વડિયા તળાવ નજીક અકસ્માત નડ્યો હતો. આ અકસ્માતમાં ટ્રેક્ટરમાં સવાર ત્રણ વ્યક્તિઓને ગંભીર ઈજાઓના કારણે ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે વીસથી વધુ લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. તો બીજી તરફ પોલીસે પણ ત્રણના મોતનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. જોકે અકસ્માતની જાણ વાયુ વેગે પ્રસરતા ઉમલ્લા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.